Ganesh chaturthi. તો ગણેશ ચતુર્થીનો આ તહેવાર આપણે ધામધૂમથી ડીજેના તાલ સાથે ખૂબ જ જબરદસ્ત અને મોજ મસ્તીથી ઉજવીએ છીએ. તો આ ગણેશ ચતુર્થી નિમિત્તે આપણને એ પણ જાણવું જરૂરી છે કે આપણે તેનો ઇતિહાસ પણ જાણવો જોઈએ કે નહીં. એવું નહીં કે આપણે બસ ગણપતિ બાપા આવ્યા, આગમન થયું તે ડીજેના તાલ સાથે ઢુમક ઢુમક, ના ના ના, ઇતિહાસ પણ જાણવો જરૂરી છે. ગણેશ ચતુર્થીનો પ્રારંભ ચોથના દિવસે અને તેનો અંતિમ દિવસ અનંત ચતુર્થીના દિવસે હોય છે. દસ દિવસનો આ સમયગાળો આપણને ખૂબ જ હચમચાવી દે છે. ખૂબ જ મોજ મસ્તી સાથે આપણે દરરોજ રાતે ગણપતિજીની આરાધના કરીએ છીએ. શિવપુરાણમાં પણ ગણપતિજીનું ગણેશ ચતુર્થી નિમિત્તે જે તહેવાર ઉજવવામાં આવે છે તેના વિશે પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેની સાથે સાથે ગણેશ ચતુર્થી એ આજકાલનું નહીં, પરંતુ જ્યારે મરાઠા રાજ સામ્રાજ્ય હતું તે દરમિયાનથી આપણે ગણપતિજીનું આ ગણેશ ચતુર્થીનો તહેવાર આપણે ઉજવીએ છીએ. તો જ્યારે પેશવા લોકોનું શાસન હતું તે દરમિયાન અંગ્રેજો લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, પરંતુ તે દરમિયાન કેવું હતું કે મોટા ભાગના અંગ્રેજોએ મરાઠા સામ્રાજ્ય પર હુકુમત જમાવી દીધી હતી. આપણા રાજાઓને કેટલાક અંગ્રેજી શાસકો દ્વારા એવી માન્યતા ફેલાવવામાં આવી હતી કે જેના કારણે હિન્દુ લોકોએ એકબીજાનો અંતરો અંતર ઝઘડો થાય અને એ દરમિયાન મતલબ તહેવારોનું મહાત્મ્ય અને તે ઘણું ખરું ઘટી ગયું હતું. હવે આ બધું એકજૂટ કરવા માટે કોઈકને તો આગળ આવવું પડે કે નહીં? તે દરમિયાન આપણા ફ્રીડમ ફાઈટર એટલે કે આપણા ક્રાંતિકારી લોકમાન્ય તિલક, લોક લોકમાન્ય તિલક દ્વારા એ તમામ હિન્દુઓને એકઠા કરવા માટે તેમણે અઢારસો ને ત્રાણુંમાં ફરીવાર ગણેશ ઉત્સવ તરીકે આયોજન કરવામાં આવ્યું અને તમામ ભારત દેશમાં જાહેર કરવામાં આવ્યું હતું કે તમામ લોકોએ ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિજીનું આગમન કરવાનું છે, તે દરમિયાન લોકો સૌને એકઠા થવાનું છે. જેના કારણે લોકો એકઠા થયા અને ફરીવાર આપણી ગણેશ ચતુર્થીની પરંપરા પરંપરા જે પણ જૂની પૌરાણિક ગાથા હતી એ પ્રમાણે સમયસર ફરીવાર શરૂ થઈ ગયું હતું. તો એક જ વાત કહેવા માંગીશ કે જુઓ, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમને લાઈક કરો, શેર કરો અને આગળ પણ તમને જો આવા નવા વીડિયો ગમતા હોય તો તમે મને કોમેન્ટ જરૂર કરશો કે હું આવા કયા કયા ટોપિક પર વીડિયો બનાવીશ. બાકી તમે મારા જૂના વીડિયો પણ જોઈ શકો છો, વ્લોગ પણ જોઈ શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વંદે માતરમ, જય ગણપતિ બાપ્પા.